ગો માતરમ. દોસ્તો, અષાઢ મહિનો બરાબર વરસી રહ્યો છે. આખા ગુજરાતમાં ધીમી ધારે વરસાદ ક્યાંક પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં બહુ સારો વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં હજી થોડી થોડી ખેંચ છે એવું કહેવાય. ઓવરઓલ આખું ચોમાસું આપણે ત્યાં પાંત્રીસ ચાલીસ ઇંચ વરસાદનું હોય છે સરેરાશ. એ પછી પણ પરિસ્થિતિ એવી હોય છે કે નવરાત્રી આવે ત્યાં નદીઓ સુકાઈ જાય, તળાવમાં પાણી ઓછા થઈ જાય, ડેમમાં પાણી ઓછા થઈ જાય અને જાન્યુઆરી આવે ત્યાં અનેક જગ્યાએ ટેન્કરો શરૂ થઈ જાય. આ પરિસ્થિતિનું નિર્માણ આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે આટલો વરસાદ પડ્યા પછી પણ? એનો મતલબ એવો થાય કે પાણી આપણે ક્યાંક બચાવતા નથી, પાણીને દરિયામાં વહી જવા દઈએ છીએ. છતાં સાવ નિરાશ થવાની જરૂર નથી. આપણી પાસે એવા કેટલા વ્યક્તિઓ છે, કેટલી એવી સંસ્થાઓ છે જે પાણી બચાવવામાં બહુ મોટું યોગદાન આપી રહી છે, પાણી બચાવવાનું મોટું કામ કરી રહ્યા છે. અને આવા જ એક વ્યક્તિ એટલે એનું નામ છે શરદભાઈ શેઠ જામનગરમાં. અને આવી જ સંસ્થા એટલે જામનગરનું જૈન સંગઠન ફાઉન્ડેશન, અને એ અમદાવાદના વોટર મેનેજમેન્ટ ફોરમ સાથે મળીને પોસ્ટર સ્પર્ધા, પાણી બચાવવા માટે જળ સંરક્ષણની પોસ્ટર સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યા છે. અને એ વિષયની વાત કરવા અત્યારે શરદભાઈ શેઠ મારી સાથે જામનગરથી લાઈવ જોડાયેલા છે. શરદભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે
Thank you, thank you very much.
Sharadbhai. વર્ષોથી બહુ મોટું કામ કરો છો. આમ તો જૈન ધર્મના સિદ્ધાંતો પ્રમાણે દરેક વસ્તુનો બચાવ કરવાનો હોય, દરેક વસ્તુ કોઈ પણ અહિંસા કરવાની, તો આપણે અમે ક્યાંક ને ક્યાંક પાણીની અહિંસા કરી રહ્યા, પાણીની હિંસા કરી રહ્યા છીએ, વહી જવા દઈએ છીએ. પાણી બચાવવું એ પણ એક પ્રકારની અહિંસા જ છે. તો આ વખતે આપણે શું પ્રોજેક્ટ છે પાણી બચાવવા માટે, વિદ્યાર્થીઓ માટે સરસ સ્પર્ધા રાખી છે, થોડી એની વાત કરી દો.
જી સાહેબ, બેઝિકલી પાણી માટે અથવા પર્યાવરણ માટે જનજાગૃતિ બહુ જ આવશ્યક છે.
જી બિલકુલ.
જ્યાં સુધી લોકોમાં એ સમજણ નહીં કેળવાય કે પાણી બચાવવું જોઈએ, પર્યાવરણને બચાવવું જોઈએ, નહીતર આપણું અને આપણી આવનારી પેઢીનું અસ્તિત્વ ખતરામાં છે, ત્યાં સુધી સરકાર ગમે તેટલા પ્રયત્નો કરશે પણ પરિણામ નહીં મળે.
હમ બરાબર બરાબર.
આપણે જોઈએ છીએ કે બાળકો છે એ નાની વયથી જો એને સંસ્કાર સિંચન કરવામાં આવે, પછી વિનય વિવેક હોય કે સ્વચ્છતા હોય કે પછી પાણી બચાવવા માટે કે પર્યાવરણ બચાવવા માટે, જો એમને નાનપણથી આ બાબતની સમજણ કેળવવામાં આવે તો એના પરિણામો બહુ સારા મળે અને આવનારી પેઢીની આખી એક વિચારધારા બદલે અને એ બાબતમાં જાગૃતતા આવે.
જી જી હમ જી.
એટલે ભારતીય જૈન સંગઠન પૂનાના એસોસિએટ તરીકે જૈન સંગઠન ફાઉન્ડેશન જામનગર દ્વારા બે હજાર ત્રેવીસમાં પણ વોટર મેનેજમેન્ટ ફોરમના સહયોગથી પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું.
હમ બરાબર.
એમાં ખાલી જામનગર અને દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટમાંથી એક હજાર ઉપર પોસ્ટર્સ અલગ અલગ શાળાઓમાંથી મળેલા હતા. એ ખરેખર ખૂબ આનંદની વાત છે.
વાહ વાહ.
દર વર્ષે આયોજન કરવાનું નક્કી કર્યું અને આ વર્ષે ફરીથી બે હજાર ચોવીસમાં પણ પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
જી
આમાં મુખ્યત્વે બે ભાગ છે. એક ગ્રુપ વન ધોરણ પાંચથી આઠ અને ગ્રુપ ટુ ધોરણ નવથી બાર.
જી બરાબર ઓકે
એટલે શું છે કે બાળકોની એજના પ્રમાણમાં એ લોકોને કોઈ ઇનજસ્ટિસ ન થાય એની કોમ્પિટેબિલિટી માટે.
હમ
અને એમાં દરેક સ્કૂલમાંથી અમે ડીઈઓને કહીને બધી જગ્યાએ લેટર્સ બી મોકલાવેલા છે, ઈમેલ મોકલાવેલા છે.
વાહ
છાપા પ્રેસ not પણ બહુ સારી આવી ગઈ છે, એટલે લોકોમાં બાળકોને અને એના વાલીઓને પણ ખબર પડે અને એ લોકો પણ એમના સ્કૂલને સંપર્ક કરી શકે.
જી જી
પોસ્ટર સ્પર્ધામાં એના જે તમામ નિયમો છે એ દરેક પોસ્ટર જે અમે બનાવેલું છે એમાં આપેલા જ છે, પણ છતાં આપને થોડી ઓવરઓલ જાણકારી આપું તો એ થ્રી અથવા એ વન સાઇઝના ડ્રોઈંગ પેપરમાં જ પોસ્ટર બનાવવાના છે, પહેલી વાત.
જી જી બરાબર બરાબર
બીજી વાત, કોઈ પણ પ્રકારના કલર વાપરી શકાય છે અને પોસ્ટરનું થીમ છે જળ સંરક્ષણ, એટલે કે વોટર કન્ઝર્વેશન.
બરાબર
પાણીને કઈ રીતે બચાવી શકાય એના દરેક બાળક પોતાના વિચાર પ્રમાણે, પોતાની જે સૂઝબૂઝ હોય એ પ્રમાણે એક સરસ ચિત્ર બનાવે અને એને મોકલશે.
જી હમ
એટલે આ કોમ્પિટિશન બે લેયરમાં છે.
હમ
અમે લોકો જામનગર બેઝ છીએ, એટલે જામનગર અને દેવભૂમિ દ્વારકા એટલા માટે કે પેલા જામનગરનો જ હિસ્સો હતો.
જી
આ બે ડિસ્ટ્રિક્ટના તમામ પોસ્ટરો અમે જામનગર મગાવ્યા છે.
ઓકે.
હવે એ સિવાય આ ખરેખર રાષ્ટ્રીય સ્પર્ધા છે, વોટર મેનેજમેન્ટ ફોરમ દ્વારા છે, એટલે જામનગર અને રાજકોટ સિવાયના, જામનગર અને દેવભૂમિ દ્વારકા સિવાયના જે કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કરવા માંગતા હોય એ કરી શકે છે.
હાજી હમ
અને એના પોસ્ટર માટે ડાયરેક્ટલી અમને મોકલશે તો પણ વાંધો નથી, અથવા વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદને ડાયરેક્ટલી એમણે એ પોસ્ટર મોકલવાના રહેશે, કે જેથી નેશનલ કોમ્પિટિશનમાં સામેલ થાય.
જી બરાબર. બરાબર
જામનગર અને દેવભૂમિ દ્વારકાના પોસ્ટર જે અમારી પાસે આવશે એનું લોકલી જ્યુરીને નિમી એનું વિશ્લેષણ કરવામાં આવશે અને એમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ બંને કેટેગરીમાં આપવામાં આવશે, જેમાં પહેલું ઇનામ છે પાંચ હજાર રૂપિયા, બીજું ઇનામ છે ત્રણ હજાર રૂપિયા અને ત્રીજું ઇનામ છે એક હજાર રૂપિયા.
જી હમ
એટલે આ બધા જે ઇનામો છે, પ્લસ જેટલા કોમ્પિટ પોસ્ટર કોમ્પિટિશનમાં આવ્યા હશે એ તમામે તમામ વિદ્યાર્થીઓને ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે, કે જેથી એ લોકો પોતાની પ્રિન્ટ કાઢી શકે અથવા તો સોફ્ટ કોપીમાં સાચવી શકે.
બરાબર હમ વાહ
અમે ફિઝિકલ કોપી એટલા માટે નથી દેતા કે અગેઇન એ પણ કાગળ અને રિસોર્સિસનો ઘણો મોટો વ્યય છે, એટલે જેને જરૂર પડે ત્યારે જરૂર પડે એટલી કોપી એની કાઢી શકે.
બરાબર બરાબર હમ જી હા
અચ્છા, રાષ્ટ્રીય સ્પર્ધા જે છે એમાં દસ હજાર, પાંચ હજાર અને ત્રણ હજાર એવા મોટા માતબર ઇનામો છે બંને ગ્રુપમાં, અને એમાં ટ્રોફી પણ આપવામાં આવશે.
બરાબર હમ
એટલે આનો મૂળભૂત હેતુ વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં જાગૃતતા કેળવવાનો જ છે.
બિલકુલ જી. અચ્છા શરદભાઈ, થોડું હું ક્લિયર વધુ સમજી લેવા માંગુ છું એટલા માટે કે આ પ્લેટફોર્મ ઉપરથી જે વિદ્યાર્થીઓ અથવા વાલીઓ અથવા શિક્ષકો આ ઇન્ટરવ્યુ જુએ તો એને થોડું વધુ ક્લિયર થાય. પોસ્ટર સ્પર્ધા એટલે શું? કે કોઈ ચિત્ર દોરવાનું છે, સ્લોગન લખવાના છે, અથવા તો કોઈ કેરિકેચર જેવું બનાવવાનું છે, અથવા તો પાણી બચાવવા માટે હું શું કરી શકું એવા કઈ વાક્યો લખવાના છે? ટૂંકમાં ચિત્ર અને શબ્દોનો સમન્વય કરવાનો છે કે પોસ્ટર એટલે આપણી ક્લિયર વ્યાખ્યા શું છે?
પોસ્ટર સ્પર્ધા એટલે એમાં જે મેં કહ્યું એ પ્રમાણે એ થ્રી અથવા એ વન સાઇઝના ડ્રોઈંગ પેપર ઉપર કોઈ પણ પ્રકારના કલર વાપરીને ચિત્ર દોરવાનું છે.
જી. ઓકે.
સાથે કોઈ એની ટેગલાઇન હોય કે કોઈ નાનું લખાણ હોય તો પણ એમાં વાંધો નથી, પણ ફક્ત લખાણ નથી, ડ્રોઈંગ સ્પર્ધા છે એટલે એમાં એને કોઈ પણ પિક્ચર તો દોરવાનું જ છે.
હા. ઓકે. બરાબર.
સાથે સાથે કોઈ મેસેજ દેવાનો હોય તો જેમ ઓડિયો વિઝ્યુઅલ હોય છે એવી રીતે આમાં રાઇટિંગ અને પિક્ચર પણ આપી શકે.
જી.
પણ જે સબ્જેક્ટ છે એ જળ સંરક્ષણ વિશેનો છે, એટલે એમાં વોટર કન્ઝર્વેશન એટલે કે કેવી રીતે પાણીને જીવનમાં દરેક તબક્કે બચાવવું એ પણ આવી શકે.
હમ.
વરસાદી પાણીને કેવી રીતે સંગ્રહ કરવો અથવા તો વરસાદી પાણીને શા માટે સંગ્રહ કરવો એને લગત પણ આપી શકે.
હમ. જી.
અથવા દાખલા તરીકે જે આપણે અર્બન ફ્લડિંગ કહીએ છીએ તો એ અર્બન ફ્લડિંગ બેઝિકલી વરસાદી પાણી છે એ આવે છે અને વયું જાય છે, એના કારણે જળભરાવ થાય છે, એ કેવી રીતે રોકી શકાય એને લગતું પણ કોઈ પોસ્ટર બનાવી શકાય.
હમ.
આમાં પિક્ચર બનાવવાનું કમ્પલસરી છે, સાથે રાઇટઅપ પણ આપી શકાશે, પણ મૂળભૂત હેતુ છે જળનું સંરક્ષણ એટલે કે એનો બચાવ દરેક તબક્કે, પછી વરસાદ આવે ત્યારે હોઈ શકે અને આમ જીવનમાં રોજબરોજની જિંદગીમાં પણ હોઈ શકે.
જી. હમ. જી. અચ્છા, શરદભાઈ, ખાસ કરીને બાળકો માટે રાખ્યું છે એટલે બહુ સારી વસ્તુ એ છે કે અત્યારથી જ એ સંસ્કારો એનામાં જાગૃત થાય તો ઘણી વખત બાળકોમાંથી વાલીઓ શીખતા હોય છે. આપણે મોટેરા છે, આપણા બાળકો પાસેથી શીખતા હોઈએ છીએ. તો આ બહુ મોટો મોટો વર્ગ આપે ખરેખર, જેને કહેવાય ને કે એ બરાબર તમે કવરમાં લીધો છે, તમે એ વર્ગને જ બરાબર ટાર્ગેટ કર્યો છે, એ બહુ સારી વસ્તુ છે.
બરાબર છે
અચ્છા, સામાન્ય રીતે આપણે એવું જોઈએ છીએ કે આપણે અડધો ગ્લાસ પાણી પીવું હોય તો આખું ભરી અને પછી બે ઘૂંટડા પીને ફેંકી દઈએ. તો આ જે આપણી માનસિકતા છે, હું થોડીક વિષયને લગતી જ પણ થોડી બીજી વાત આપને પૂછવા માંગુ છું.
જી.
તો બીજું, દરેક વખતે આપણે નળ ચાલુ રાખીને સતત દસ ડોલ, એક ડોલની જરૂર તો દસ ડોલ પાણી નાહવા માટે વાપરીએ, ફુવારો ચાલુ રાખીએ છીએ, ગાડી ધોવામાં પાણી એટલું વાપરીએ છીએ. તો આ બધો પાણીનો વ્યય છે, તો આપણે સાચવવું એ બીજી વાત છે ને બચાવવું એ પણ બીજી વાત. થોડું લોકોને એ પણ માહિતગાર કરી દો થોડા.
એટલે સાહેબ, જેમ સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરી છે એ જ રીતે અમે પાણી બચાવવાના સરળ ઉપાયો, એમાં જે આપે કહ્યું એ બધા જ પોઈન્ટ આવી જાય છે કે નળ ચાલુ હોય અથવા તો પાઇપલાઇન લીક હોય તો એને બંધ કરવી, કે જ્યારે દાઢી કે બ્રશ કરતા હોય ત્યારે નળ બંધ રાખવો, વાસણમાં પાણી લઈ અને જ શાકભાજી કે ફળ ધોવા અને એ પાણી છે બીજે યુઝ કરવું.
જી. હમ. <laughs> હા.
એટલે આ પ્રકારના એક પોસ્ટર બનાવ્યા છે.
જી.
અત્યારે બસો ને સાહીઠ પોસ્ટર તૈયાર થઈ ગયા છે.
અચ્છા.
જામનગર જિલ્લાની અલગ અલગ સ્કૂલોમાં અમારા એ પોસ્ટર લગાડવાનું કામ ચાલુ છે.
વાહ.
દરેક સ્કૂલને અમે વિનંતી કરી છે કે તમારા ત્યાં જે નોટિસ બોર્ડ હોય એની આજુબાજુમાં ત્રણ બાય બેનું આ પોસ્ટર લગાડો.
જી. હમ.
છ મહિના, બાર મહિના, વર્ષ, બે વર્ષ, જ્યાં સુધી રહીએ ત્યાં સુધી દરેકના મગજ ઉપર એ વસ્તુ વાંચવામાં, વારંવાર વાંચવાથી હેમરિંગ થશે.
જી. જી.
અચ્છા, હવે આ નાની નાની બાબતો છે, ખરેખર ટીપે ટીપે સરોવર ભરાય, આપણે ત્યાં કહેવત છે.
જી.
એવી રીતે પાણી બચાવવા માટેના અથવા તો ઇન જનરલ કોઈ ત્રણ થ્રી આરનો કન્સેપ્ટ આપ્યો છે.
જી. હા,
અમે બધી જગ્યાએ સ્કૂલોમાં જઈને આવા લેક્ચર્સ પણ લઈએ છીએ. એટલે સપોઝ કોઈ શાળા ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન માટે વ્યવસ્થા કરી આપે અને એક કલાકનો સ્લોટ અમને આપે, તો અમે શાળાઓમાં જઈને ગયા વર્ષમાં બે હજાર ત્રેવીસ ચોવીસના એકેડેમી યરમાં અમે લોકોએ આડત્રીસ સ્કૂલમાં જઈ અને આવી રીતના લેક્ચર લીધા હતા, જ્યાં દોઢસો બસો દીકરીઓ કે દીકરાઓ હોય અને એને સમજાવીએ કે પાણી શા માટે જરૂરી છે, કેવી રીતે બચાવી શકાય અને શા માટે બચાવવું પડે.
અચ્છા. હમ વાહ. જી. હમ
અને એમાં એક ફાઈવ આર કન્સેપ્ટ આપીએ છીએ અને સાથે સાથે એ દરેક પાસે એક પાણી બચાવવા માટેના શપથ લેવડાવીએ છીએ કે હું પાણી બચાવીશ અને મારી આજુબાજુના મારા પડોશીઓ અને સગાવાલાઓને પણ આ બાબત સમજાવીશ.
બરાબર. વાહ.
એટલે આ એક જાગૃતિનો પ્રયાસ છે.
જી.
હવે ફાઈવ આર કન્સેપ્ટ માટે વાત કરું તો એ જે હું પિક્ચર આપને શેર કરી શકીશ પછી, પણ સેન્ટરમાં એટલે એને કેન્દ્રમાં આર એટલે કે રિસ્પેક્ટ, અને એની આજુબાજુ ફરતા ચાર આર્મ્સ જે છે એમાં રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિચાર્જ, આ ચાર આર મૂક્યા છે.
વાહ.
જો તમારા દિલમાં પાણી માટે રિસ્પેક્ટ હશે, તમને એની મૂલ્ય સમજાશે, તો આ બધી જ વસ્તુઓ આપોઆપ થશે.
હમ
આજ દાખલા તરીકે હું કોઈ પણ જગ્યાએ પાણી હોટલમાં જાઉં કે ઘરે પીતો હોઉં, ક્યારેય આખો ગ્લાસ ભરીને અડધો ગ્લાસ કે પા ગ્લાસ કે ઇવન બે પાંચ દિવસ ટીપાઈ નાખી નહીં દઉં, ગ્લાસ પૂરેપૂરો ખાલી કરી નાખીશ. અને એના માટે જનજાગૃતિ લઈ આવવા માટે કટિંગ ચાય કી તરફ કટિંગ પાણી પોસ્ટર પણ બનાવ્યું છે અને વાયરલ કર્યું હતું કે લોકોને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ પાણી છે એ બહુમૂલ્ય છે.
બરાબર. <laughs> વાહ વાહ.
આજે આપણે ઘરમાં કોઈ પણ વસ્તુ લીધી હોય, ઘી હોય કે તેલ હોય, તો એને આપણે થોડુંક વાપરીને બાકીનું ઢોળી નથી દેતા કે સિંકમાં નથી જવા દેતા, તો પાણીને કેવી રીતે જવા દઈ શકીએ?
હમ હમ હમ
એ એના કરતાં પણ વધારે મૂલ્યવાન છે. ઘી કદાચ તમને પાંચસો રૂપિયા કિલોમાં મળી જશે, સાતસો રૂપિયા કિલોમાં મળશે, હજાર રૂપિયા કિલો મળશે, તેલ સો દોઢસો રૂપિયા કિલો મળશે, બસો રૂપિયા કિલો મળશે, પણ પાણી તો આ બધા કરતા અનેક ગણું મૂલ્યવાન છે.
જી. બરાબર.
એટલે આપણે એનું મૂલ્ય સમજવું જોઈએ. એટલે એના કેન્દ્રમાં રિસ્પેક્ટ રાખ્યું છે, એટલે કે આદર રાખ્યો છે.
વાહ
પાણીનું મૂલ્ય સમજવાની જરૂર છે. એ કરશું એટલે બાકીના આપોઆપ ચારે ચાર થઈ જ જશે, રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિચાર્જ.
વાહ વાહ વાહ. શરદભાઈ, આપ માત્ર જામનગર જિલ્લો અને દેવ દેવભૂમિ દ્વારકા જિલ્લો, બે જિલ્લામાં પ્રવૃત્તિ કરો છો, તો આપ આખું સૌરાષ્ટ્ર અથવા ગુજરાત કવર કરી શકો એમ છો, એ રીતે સમર્થ છો. આપની પાસે ટીમ છે, કન્સેપ્ટ છે, વિચારો છે અને ઝીલી લેવા વાળો વર્ગ પણ આપણે ત્યાં છે જેવો આ બધી વાતો ઝીલવા વાળો. તો તમારું ક્ષેત્ર કેમ મર્યાદિત રાખ્યું છે? થોડું વિસ્તાર હું કહેવા માંગુ છું.
ના, એમાં એવું છે સાહેબ કે પર્ટિક્યુલરલી આ બધા સબ્જેક્ટમાં ઓલો કે ને સિંહના ટોળા ન હોય, એની જેમ આ આ સબ્જેક્ટમાં તમે વાત કરજો કે પાણી માટેની બચત કરવી અથવા તો પાણીના સ્ત્રોતને સફાઈ રાખવી, એના કામ કરવાવાળા હિન્દુસ્તાનની વસ્તી એકસો ચાલીસ, તો એમાંથી કદાચ એક કરોડ લોકો પણ એવા નહીં હોય કે જે કોન્શિયસલી આ બાબતમાં કામ કરે છે અથવા કામ કરવા માગે છે.
<laughs> હમ
જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ.
જી નિવૃત્તિ.
બધાને ખબર છે કે ભાઈ પાણી બચાવવું જોઈએ, પણ એના માટે કોઈ પ્રોએક્ટિવલી આગળ નથી આવતું.
હમ
હવે અમે લોકો જામનગરમાં બેસીને તો આ કામ કરીએ જ છીએ, પણ જો બીજા કોઈ જગ્યાએથી કોઈ લોકો આગળ આવે તો અમે એમને સાથે એક બે વખત રહીને એ બાબત, ઇવન જે આખું પીપીટી તૈયાર છે એ પણ આપવા તૈયાર છીએ.
હમ
અને આ ટાઈપની પ્રવૃત્તિ માટે રાજકોટમાં અમે બહુ પ્રયત્ન કર્યો, પણ અનફોર્ચ્યુનેટલી જેટલી સફળતા મળવી જોઈએ એટલી મળી નથી.
જી
આપની વાત સાચી છે, કોઈ પણ કામ છે એ મર્યાદિત ક્ષેત્રમાં કરીએ, પણ એટલીસ્ટ ન મામા કરતા કાણા મામા શું ખોટો, અથવા તો something is better than nothing.
<laughs>
ક્યાંય ન થાય એના કરતા આપણે જ્યાં છીએ અહીંયાથી શરૂ કરીએ, એ એક હેતુથી શરૂ કર્યું છે. અને નીકળે ત્યાં અકેલે, લોક જુડતે ગયે કારવા બનતા ગયા, એમ ચોક્કસ આ પ્રવૃત્તિ આગળ વધશે.
વાહ.
અને બીજું એક આપને કહું કે આની સાથે સાથે હું કૃત્રિમ પગ અને હાથના જે કેમ્પ કરું છું એમાં જ્યાં જ્યાં જાઉં છું, હમણાં અમે સંગમનેરમાં એક કેમ્પ કર્યો, પછી કુર્ડુવાડીમાં કેમ્પ કર્યો મહારાષ્ટ્રમાં, એની પહેલા કોરબામાં છત્તીસગઢમાં કર્યો.
જી જી હમ બરાબર.
તો જ્યાં જ્યાં જાઉં ત્યાં જે તે સ્કૂલમાં વિઝિટ અવશ્ય કરું છું અને ત્યાં એ લોકોને રિક્વેસ્ટ કરી અને એટલીસ્ટ પંદરેક મિનિટનું, અડધો કલાકનું લેક્ચર ગોઠવાવી અને પ્રયત્ન કરું છું. પણ એ છૂટાછવાયા પ્રયત્નો છે. તમે જે કહ્યું એ રીતે આખી એક માસ મુવમેન્ટ નથી થતી.
જી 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 અચ્છા શરદભાઈ, એક અમારા ધ્યાનમાં પણ આવ્યું છે, અમારે અહીંયા રાજકોટમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સરસ કામ કરે છે અને અગિયાર હજાર અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો એમનો સંકલ્પ છે, જેમાંથી લગભગ અત્યારે એકસો એસી બસો આસપાસ એને એમાં સફળતા મળી છે, રિપેરિંગ અને નવું સર્જન.
બહુ મોટું કામ કરે છે, બહુ સરસ કામ કરે છે. બરાબર, હા હા, બરાબર બરાબર.
અચ્છા જી, તો અમે પણ એ વસ્તુના નજીકના સાક્ષી છીએ કે બીજી કોઈ પ્રવૃત્તિ માટે દાન તરત જ મળી જાય છે, આધ્યાત્મિક પ્રવૃત્તિ માટે સારી વાત છે, આપણે કોઈ વસ્તુની ટીકા કે કોઈ કરવાની વાત નથી, પણ બીજું કઈ ગામમાં મોટો ગેટ બનાવવાનો હોય તો પાંચ લાખ રૂપિયા તરત જ મળી જાય છે, એવું કામ માટે મળી જાય, મળવું જ જોઈએ, એમાં ના નથી. પણ આ પાયાની વાત છે, એને માટે જયારે દાન લેવું હોય અથવા તો લોકોને જોડવા હોય અથવા તો શ્રમદાન મેળવવું હોય ત્યારે બહુ ધોળે દિવસે તારા દેખાઈ જાય છે તમારા જેવા આયોજકોને. આ વાત કેટલી સાચી?
આપની વાત મહદઅંશે સાચી છે, કારણ કે લોકોને સમાવ ભારત, આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તો ભારતના લોકોનું કલ્ચર એવું છે કે કોઈ ધર્મગુરુ કહેશે તો એ બે પાંચ લાખ નહીં, બે પાંચ કરોડ રૂપિયા. તમે જૈન ધર્મમાં તો જોતા હશો કે મહાવીર ભગવાન, મહાવીર જયંતિની ઉજવણી હોય અને અત્યારે આટલા કરોડ રૂપિયા એક જ એક જ ઇવેન્ટમાં ભેગા થઈ ગયા, આવું ઘણું સાંભળતા હશો.
જી જી
એટલે પણ એક વસ્તુ ચોક્કસ છે કે જૈન ધર્મ પોતે પાણી અને જીવ હિંસા માટે બહુ જાગૃત છે.
જી બિલકુલ બિલકુલ.
તો અમે લોકોએ ગયા વર્ષે આ વોટર હાર્વેસ્ટિંગના કામ શરૂ કર્યા ત્યાર પહેલા જૈન ગુરુ ભગવંતોના ઓલ ઓવર ઇન્ડિયા બેઝ ઉપર જ્યાં જ્યાં ચતુર્માસ હતા ત્યાં જામનગરમાં અમે પણ મળ્યા હતા અલગ અલગ સાધુ સાધ્વીઓને, અને એમને વિનંતી કરી હતી કે તમે બે વાત છે, એક તો જ્યારે આપનું પ્રવચન હોય ત્યારે તમે લોકોને પ્રેરો કે ભાઈ પાણીનો બચાવ કરવો જોઈએ, એ નહીં કરો તો આ વસ્તુ ભવિષ્યમાં બહુ મોટી મુશ્કેલી લે.
હમ બરાબર બરાબર. હમ
બે રીતે ધર્મની દ્રષ્ટિએ પણ ખરાબ છે અને સમાજના જીવંત રહેવા માટે પણ આ વસ્તુ જરૂરી છે.
જી જી.
અને બીજું કે જે આપના અનુયાયી હોય એને આપ પ્રેરો કે આમાં ડોનેશન આપે. હવે એના અનુસંધાને જો કદાચ આપને ખ્યાલ હશે કે અભય ફિરોદિયા, ડોક્ટર અભય ફિરોદિયા કરીને છે, એ જૈન જ છે અને એમણે ફોર્સ મોટર્સના ડાયરેક્ટર છે, એમડી છે, સોરી, એમણે ભારતીય જૈન સંગઠનને એકસો પચીસ તળાવ ઊંડા કરવા માટે ફંડ આપ્યું અને એ પૈકી જામનગરમાં અમે પાંચ તળાવમાં કામ આ સુજલામ સુફલામ યોજનાના સમય દરમિયાન કર્યું, જેમાં સંપૂર્ણ સહયોગ અમારો જ હતો.
હમ જી. હમ વાહ.
એટલે ફંડ બીજેએસ તરફથી જ હતું, મેનેજમેન્ટ પણ બીજેએસનું હતું, ગવર્મેન્ટનો કોઈ પણ એક પ્રકારની આર્થિક સહાય લીધી નથી સિવાય કે મંજૂરી.
જી.
અને એમાં જે માટી કાપ નીકળ્યા એ બધા જે તે ગામના ખેડૂતો પોતે લઈ ગયા.
બરાબર.
એટલે એનાથી બે ફાયદા થયા. એક કે એની ખેતી, એના જે ખેતરો છે એમાં ફળદ્રુપ માટી આવી, એના કારણે એના પાકમાં સુધારો થશે.
જી.
અને બીજું કે જળસ્તરમાં જે જે વોટર બોડીઝ છે એમાં પાણી વધારે સંગ્રહ થશે.
હા,
તો આવી રીતે હવે અત્યારે આ બે આ પાંચ કામ થયેલા જોયા પછી આ વર્ષે બીજા ત્રણ જણા આગળ આવ્યા કે ભાઈ, અમે આવતા વર્ષે તમે શરૂ કરો ત્યારે અમને કહેજો, અમે દેશું.
બરાબર છે. હમ
અમારે ઓન એન એવરેજ ફક્ત ત્રણ લાખ રૂપિયા એક તળાવને ઊંડા કરવાના અંદાજિત ખર્ચ આવે છે.
અચ્છા.
હવે ગયા વર્ષે જે અમે ચાર તળાવ કર્યા એમાં બે કરોડ ને છત્રીસ લાખ લીટર વધારે પાણીનું સ્ટોરેજ ક્ષમતા વધી.
બરાબર. વાહ.
તો બે કરોડ ને છત્રીસ લાખ લીટર તો ક્યાં જાય?
બરાબર બરાબર.
હજી હમણાં જ જાંબુડાના એક ભાઈ જે કરતા હતા ત્યાં હતા, ભેંસદડિયાભાઈ, એમણે કહ્યું કે ભાઈ, પહેલો વરસાદ આવ્યો, પાણી તરત ઉતરી ગયું, કારણ કે જ્યાંથી તમે માટી કાપ કાઢ્યા હતા ત્યાં એની પર્કોલેશન રેટ વધ્યો, પણ એના કારણે બીજે જ દિવસથી બધા કુવા અને ડંકીમાં પાણી આવી ગયું.
બરાબર. વાહ.
એટલે હવે જ્યારે પાછો બીજો વરસાદ આવશે, ત્રીજો વરસાદ આવશે, ત્યારે પાણી ભર્યું રહેશે અને આજુબાજુના બધા જ ખેડૂતોને અને રહેવાસીઓને બધાને ફાયદો થશે.
જી
એટલે આ ખરેખર બહુ મોટી મુહિમ છે.
જી જી જી
એમ જેમ આપણે ગીરગંગાનું કીધું એવી રીતે સવજીભાઈ ધોળકિયા પણ બહુ મોટા પાયે કામ કરે છે.
જી. હા હા.
એવા ઘણા બધા લોકો છે કે જે આ બાબતમાં, અને ખરેખર આવા લોકો છે એટલે જ આ બધા કાર્ય થઈ શકે છે.
જી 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 જી. શરદભાઈ, અમે પણ એવો પ્રયાસ અહીંથી કરુણાના માધ્યમથી કરીએ છીએ કે અમે એક આખી કથાકારોની સિરીઝ શરૂ કરી છે, જે ભાગવત કથા વાંચે છે, રામકથા, શિવ પુરાણ વાંચે છે, કારણ કે કથાકારોનો સમાજ ઉપર બહુ પ્રભાવ છે, એ તો આપણે જોઈએ છીએ.
સાચી વાત, સાચી વાત.
તો અમે અહીં કથાકારોને બોલાવીએ અમારા સ્ટુડિયોમાં અને એમને વિનંતી કરીએ છીએ કે તમે તમારી કથા દરમિયાન, એમના ઇન્ટરવ્યુ દરમિયાન એ વાત કરાવીએ છીએ કે આમ તો એ લોકો મોટે ભાગે આવા સંદેશા આપતા જ હોય છે, પણ અમારી અમારી એ વિનંતી હોય છે કે હવે પછી તમે પાણી બચાવવાનો, વૃક્ષારોપણનો, સંયુક્ત પરિવારનો, શાકાહારનો, જીવ માત્ર પ્રત્યે karuna, આવો સંદેશ આપો.
બરાબર બરાબર છે, સાચી વાત,
તો ઘણા બધા કથાકારોએ અમને એમાં સપોર્ટ કર્યો છે અને એવું કીધું છે કે પાણી માટે કથા કરવી હશે તો અમે નિઃશુલ્ક કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર પાણી માટે કથા કરી દેશું, સ્પેશિયલી પાણીની કથા, કારણ કે જળ તો પવિત્ર છે, શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ છે.
બરાબર છે. બહુ સારું કહેવાય. બરાબર
તો આપે આપે આ વાત સારી કરી કે ગુરુ ભગવંતોને આપે એનો સંપર્ક કર્યો અને ચાતુર્માસ દરમિયાન જૈન મુનિઓનો, સાધ્વીજીઓનો, તો કથાકારોનો સંપર્ક કરીને પણ આ વસ્તુ કરી શકાય છે.
બરાબર છે, બરાબર
હું વાત એ કહેવા માંગુ છું, આપ ત્યાં પણ આ વસ્તુ કરી શકો છો.
થઈ શકે, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જામનગરમાં જો આપને ખ્યાલ હોય તો દેવીપ્રસાદજી મહારાજ છે, એમણે લાખોટા તળાવ અને રણજીતસાગર ડેમ બંનેના ડિસિલ્ટિંગનું કામ કરેલું ઘણા વર્ષો પહેલા, અને એના પરિણામો બધાએ જોયેલા જ છે.
જી, બરાબર.
અને એ અમારા દરેક કોઈ પણ આવા કેમ્પેઇન હોય એમાં હંમેશા એના આશીર્વાદ સાથે જ હોય છે.
જી જી,
મારો એક નિયમ છે કે મારો કોઈ પણ સારો પ્રોજેક્ટ હોય, જામનગરમાં કામ શરૂ કરતા પહેલા એમને બોલાવીને એમને આશીર્વાદ દીધેલા.
વાહ,
ખીજડીયામાં આ વખતે તળાવ ઊંડું કરવાનું કામ શરૂ કર્યું, એમના હાથે શરૂ કરાવ્યું, કારણ કે આ લોકો આપણા સમાજની ધરોહર છે અને એમની પાસે એક દ્રષ્ટિ છે સમાજને દોરવવાની.
જી,
જો એમનો સાથ અને સહકાર મળે તો આપણું કામ ઘણું સરળ થઈ જાય છે.
બરાબર. જી જી જી,
કદાચ આપણે હમણાં થોડા દિવસ પહેલા છાપામાં એક ન્યૂઝ જોયા હશે કે એક અમારા જૈન ભગવંતે પચીસો લોકોને રોજ ફક્ત એક ડોલ પાણીથી નાહવા માટેના પચખાણ લેવડાવ્યા.
વાહ વાહ વાહ,
આજે માણસ જ્યારે શાવર નીચે કે ટબમાં નાહે છે ત્યારે એને ખબર નથી હોતી કે કેટલા લીટર પાણી વાપરી નાખ્યું.
હમ, બરાબર છે.
હવે આ જે પચખાણ લેવડાવ્યા તો એ જૈન સાધુની એક પાણી માટેની લગાવ અથવા તો એની જાગૃતિ છે અને એ સમાજને જાગૃત કરવામાં સહયોગ આપ્યો છે એમણે.
જી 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 જી. શરદભાઈ, ખૂબ સરસ વાતો કરી આજે અને આપનો જે પ્રોજેક્ટ છે પોસ્ટર સ્પર્ધાનો, બે જિલ્લા અને રાષ્ટ્રીય કક્ષાનો, તો આપનું સંગઠન અને અમદાવાદનું જે વોટર મેનેજમેન્ટ ફોરમ એ સાથે મળીને સરસ આવતા દિવસોમાં કર્યો છે. અચ્છા, આની એક છેલ્લી તારીખ મને લાગે સપ્ટેમ્બર સુધી આ સ્પર્ધા છે, થોડી એ પણ વાત કરજો.
વીસ નવ વીસ નવ સુધી, એટલે જામનગર અને દેવભૂમિ દ્વારકા માટે વીસ નવ રાખી છે. વીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં જેટલા પોસ્ટર આવશે એનું બધાનું એનાલિસિસ કરી ફર્સ્ટ સેકન્ડ થર્ડ સિલેક્ટ કરી અને બધા જ પોસ્ટર એ હજાર બારસો પંદરસો જે પોસ્ટર આવશે અમે અમદાવાદ મોકલશું.
જી જી,
અમદાવાદ પોસ્ટર પહોંચાડવા માટેની છેલ્લી તારીખ છે ત્રીસ નવ. એટલે જામનગર અને દેવભૂમિ દ્વારકા સિવાયના કોઈ પણ વિદ્યાર્થીઓ આ પોસ્ટર સ્પર્ધામાં ભાગ લેવા માંગતા હોય તો એ લોકોએ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં વોટર મેનેજમેન્ટ ફોરમ અમદાવાદને આ પોસ્ટર પહોંચાડવાના છે.
અચ્છા, બરાબર છે. વાહ, ખૂબ સરસ. અને શરદભાઈ, આપના કામમાં ખૂબ સફળતા મળશે, ચોક્કસપણે સફળતા મળશે, કારણ કે આ તો ઈશ્વરનું કામ આપ કરી રહ્યા છો, ઈશ્વરનું કામ કરી રહ્યા છો.
ઈશ્વરનું જ કામ છે, ઈશ્વરનું કામ છે,
અને હું બધા જે દર્શકો અત્યારે જોઈ રહ્યા છે એમને વિનંતી કરું છું કે તમારા ઘરમાં બાળકો હોય, તમારા ઘરમાં વિદ્યાર્થીઓ હોય, એમને પણ આમાં પોસ્ટર સ્પર્ધામાં ભાગ લેવડાવો અને શિક્ષકોને પણ વિનંતી છે કે તમારા શાળાના બાળકોને આમાં ભાગ લેવડાવો. બાળકને નંબર આવશે કે નહીં આવે એ કોઈને ખબર નથી, પણ પાણી બચાવવાની પાણી બચાવવાની ટેવ ચોક્કસપણે પડશે ને એ આખા ઘરને, આખા ગામને, આખા શહેરને, છેલ્લે આખા સમાજને ફાયદારૂપ હશે.
એ મહત્વનું નથી, એ મહત્વનું.
શરદભાઈ, અમારા દર્શકોને એક સંદેશો આપી દો. આમ તો આપની દરેક વાત સંદેશા જેવી જ છે અને હતી, પણ એક નાનકડો સંદેશો અમારા દર્શકોને આપી દો.
સાહેબ, લોકો એવું માને છે કે આ બધી જવાબદારી સરકારની છે, સ્વચ્છતા હોય, ગંદકી હોય કે પાણી હોય કે હવા હોય કે કોઈ પણ વસ્તુ હોય, પણ મિત્રો પાણી એ સરકારનો વિષય નથી.
<laughs>
એ આપણા દરેકને જો જીવતા રહેવું હોય, આપણે જો આપણી આવનારી પેઢીને સુખરૂપ જોવી હોય તો એ આપણી જવાબદારી છે. તમે ઘોડાને તબેલા સુધી લઈ જઈ શકો, પાણી ન પીવડાવી શકો. જ્યાં સુધી આપણને અંદરથી નહીં ઉગે કે ના, મારે પાણીનો વ્યવસ્થિત એક ધર્મની દ્રષ્ટિએ, કર્મની દ્રષ્ટિએ એને વ્યવસ્થિત જ વાપરવું છે, એનો બગાડ નથી કરવો, ત્યાં સુધી સરકાર ગમે તેટલા નિયમો કરશે. આપને ખબર જ હશે કે અત્યારે ટીપી સ્કીમમાં કોઈ પણ મકાનના કમ્પ્લીશન માટે વોટર હાર્વેસ્ટિંગ કમ્પલસરી કરવામાં આવ્યું છે.
જી
એવી જ રીતે ઇન્ડસ્ટ્રીઝ માટે પણ વોટરનું રિસાયકલિંગ કરવા માટે એસટીપી પ્લાન્ટ કમ્પલસરી કરવામાં આવ્યા છે. તો આ બધું કરવા છતાં જ્યાં સુધી લોકોને, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય કે ઘરેલું ઉપયોગવાળા હોય, એને એ સમજાશે નહીં કે અમારે કરવું જોઈએ અને યોગ્ય રીતે કરવું જોઈએ. સાહેબ, એક દુઃખ સાથે કહેવું પડશે કે ઘણા બિલ્ડર લોકો કરે છે કમ્પલસરી છે માટે, કમ્પ્લીશન લેવું છે માટે, પણ એક ટેરેસમાંથી ચાર ભૂંગળા ઉતરતા હોય તો ખાલી એક ભૂંગળાનું પાણી બોરમાં કનેક્શન દેખાડી દઈએ, ફોટો પાડી દઈએ અને કોર્પોરેશનમાં સબમિટ થઈ જાય અને કમ્પ્લીશન મળી જાય.
જી
તો આ કેટલા અંશે વ્યાજબી? કહેતા બી દીવાના, સુનતા બી દીવાના. આમાં બંને બે જવાબદાર વ્યક્તિઓ છે.
હમ
જે બિલ્ડર આવું કરે છે એને એક સમજણ હોવી જોઈએ કે હું ચાર એટલે કે પચીસ ટકા જ પાણી બોર સુધી જવા દઉં છું, અને એમાં પણ સીજીડબલ્યુની ગાઈડલાઇન્સ અને બધા પ્રમાણે પાણી ફિલ્ટર કર્યા વગર બોરમાં રિચાર્જ કરવું એ સોશિયલ ક્રાઇમ છે. We should not do this.
hmm બરાબર છે.
પણ છતાં એ લોકો કરે છે. અને કોર્પોરેશનના અધિકારી કે જે ખરેખર ટેકનિકલી સાઉન્ડ હોવા જોઈએ, એ લોકો પાસે આ બાબતની નથી કમિટમેન્ટ કે નથી જાણકારી. એ જોતા નથી કે ભાઈ આ ચાર કે છ પાઇપ ઉતરે છે, ખાલી એક જ પાઇપનું રિચાર્જ કર્યું છે, તો આ બનાવવાની વાત છે.
હમ
એટલે જ્યાં સુધી આપણામાં જાગૃતતા નહીં આવે ત્યાં સુધી સરકાર કાંઈ જ કરી શકવાની નથી. નિયમો બધાય ઘોડીને પી જવાય છે. એસટીપી બનાવે તો એવા બનાવે કે જેમાં ખરેખર પાણીનું ફિલ્ટ્રેશન પ્રોપર થતું જ ન હોય, જે લેવલ મેન્ટેન કરવો જોઈએ બીઓટી ટીઓડીના એ પણ મેન્ટેન ન થતા હોય.
હમ
તો આવું ખરેખર આપણે આપણી જાતને છેતરીએ છીએ.
જી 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 શરદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
તો
આપ અત્યારે અમારી સાથે જોડાણા આપના બીજી શેડ્યુલ વચ્ચે પણ, અને અસંખ્ય લોકો જે આ ઇન્ટરવ્યુ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે અથવા તો ભવિષ્યમાં આ લિંક જોવાના છે, એમને પણ ચોક્કસપણે પાણી બચાવવા માટેનું માર્ગદર્શન મળશે. અને પાણીની કિંમત આમ તો આપણે બધા જાણીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક બેદરકાર છીએ, તો આવી પ્રેરક વાતો સાંભળીને લોકો ચોક્કસપણે પ્રેરણા લેશે. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આપનો પણ આભાર કે આપે આવા સબ્જેક્ટ ઉપર એક ટોક શો રાખ્યો કે જેથી લોકો સુધી આ વાત પહોંચી શકે. આમાં અંગત રીતે તમને કે મને ફાયદો ઓછો છે, સમાજની વાત છે, અને એના માટે આપે રસ લીધો એના માટે Karuna Foundation, karuna ટોકને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
જી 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 આભાર. જી જી
Thank you.
thank you, thank you.